Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી પાસે ચાચક એક કોતરને ક્રોસ કરતો બામરોલીનો યુવાન તણાઈ ગયો હતો. નવલસિંહ કંચનભાઈ બારિયા, 20 વર્ષનો આ નવયુવાન માસીને ઘરે જવા નીકળ્યો હતો. 26 તારીખના રોજ અચાનક જ પાણીનું પૂર આવ્યું અને છલિયું ક્રોસ કરતી વખતે એ તણાઈ ગયો. એનો મૃતદેહ ગઈકાલે મળી આવ્યો અને છેવટે એની અંતિમ વિધિ પણ આજે કરવામાં આવી છે. પોલીસ મથક, બોડેલી પોલીસ મથક ખાતે દિલીપભાઈ ઈશ્વરભાઈ બારિયાએ પોલીસને જાણ કરી હતી અને એ જે તણાયો માસીના ઘરે ગયો હતો ચાચક, તે વખત જઈ રહ્યો હતો અને છલિયું કોતર ઉપરથી પસાર થતો ત્યારે અચાનક જ કોતરના પાણીમાં તે તણાઈ ગયો હતો અને મોતને ભેટ્યો હતો. પોલીસે સઘળી કામગીરી કરી એનું પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું છે અને આજે ભારે હૈયે બોડેલી સ્મશાન ખાતે એની અંત્યેષ્ટિ પણ કરવામાં આવી હતી. તેના પિતરાઈ ભાઈ શું કર્યા તે પણ સાંભળીએ.
છોકરો તણાઈ ગયો હતો?
એ માસીને ઘરે જવા કરી નીકળ્યો હતો. આ મહેમાન આવ્યો હતો ચાચો, ત્યાંથી એમના ગામમાં જ માસી છે, તો એ જવા નીકળ્યો હતો અને અચાનક જ પાણી કોતરમાં પાણી આવવાથી તણાઈ ગયો હતો. મારા કાકાનો છોકરો, ભાઈ, કાકાનો છોકરો ભાઈ નવલસિંહભાઈ કંચનભાઈ બારિયા. પછી આ તે ચાચક વેલણ ફળિયાથી ફોન આવ્યો કે આ રીતે આ લાશ પડી છે, તો તમારા છોકરો 2 દાડથી નહીં, તો તઈ જોવા આવો. તો તે મેં તઈ જોવા ગયો તો એ અમારા ભાઈ જ હતો, કાકાનો છોકરો.
કુટુંબી ભાઈ?
કુટુંબ એટલે કાકાનો.
પિતરાઈ ભાઈ.
હા, પિતરાયનો.
કયું ગામ છે?
ગામ બામરોલીના.
બોડેલી તાલુકા?
આ બોડેલી તાલુકાના બામરોલી ગામ.
કયા ફળિયામાં રહ્યો?
એ મંદિર ફળિયામાં.
પછી એનો કેટલા કારણ બનાવશે?
આ 26 તારીખનો છે અને કાલે સાંજે 6 વાગે ખબર મળી.
ખબર પડી. પછી એની અંતિમ વિધિ?
અંતિમ વિધિ અહીં બોડેલી સ્મશાનમાં.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ નહીં, પોલીસ આવીને હતા તઈ.
પોસ્ટમોર્ટમ કરાયું?
આ પોસ્ટમોર્ટમ બી કરાયું.
શું નામ તમારું?
મુકેશભાઈ બારિયા.